શું કરી શકાય તે વિશે આપણે વાત કરીએ.
એટલે સાઇનસ મટી શકે છે એ વિશે આપણે ચર્ચા કરી લીધી.
હા
સાઇનસ ન થાય એના માટે કેટલાક ચોક્કસ પગલાં આપણે ભરવા જોઈએ.
જી.
આપણે અર્બનાઇઝેશન એટલે આપણે બધા શહેરીકરણના શિકાર છીએ.
જી.
શહેરીકરણમાં ચારે બાજુ પોલ્યુશન છે. તમારા ઘરનું અંદર ધૂળ, જૂનું ઘર સાફ કરો ત્યારે વેક્યુમ ક્લિનિંગ કરો, ડસ્ટિંગ ના કરો,
બરાબર.
માસ્ક પહેરો.
હમ
તમે જ્યારે તમારા બહાર નીકળો ત્યારે પણ માસ્ક પહેરો, હેલ્મેટ પહેરો.
હમ
હેલ્મેટ પોતે બી એક પ્રોટેક્શન છે તમારા બ્રેઇનનું, એટલી એ ડસ્ટને બી એટલી ઓછી જવા દે છે.
ચોક્કસ.
અને તમે જે જે તમને વસ્તુઓ અનુકૂળ નથી આવતી એ એલર્જી કરતા પદાર્થોથી દૂર રહો. આમાં આપણે હંમેશા એવું સ્વીકારી લઈએ છીએ કે આપણે જન્મ્યા એટલે આપણને બધી જ વસ્તુની કોઈ તકલીફ ના થઈ શકે, પણ એલર્જી એ કોઈ પણ વ્યક્તિને વારસાગત રીતે મળતી વસ્તુ છે. તમારા મધર ફાધર યા દાદા દાદીને કોક એલર્જીની પ્રકૃતિ હશે તો તમને એલર્જીની પ્રકૃતિ વારસામાં મળવાની પૂર્ણ શક્યતા છે.
જી જી. સમય મર્યાદાના કારણે આપણે આ વાત અહીંયા જ રોકીશું. બસ દર્શક મિત્રોને આપ સાઇનસ વિશે કોઈ ટિપ્સ આપવા માંગતા હોય તો જરૂર આપો.
હું એમ જ કહીશ ખુશ્બુ કે સાઇનસના રોગથી પીડાતા હોવ તો હતોત્સાહ ના બનશો,
જી, ડિપ્રેશનમાં જવાની જરૂરત નથી.
ડિપ્રેશનમાં ના જશો. આ સાઇનસની સંપૂર્ણ સારવાર શક્ય છે. આધુનિક technology, endoscopic sinus surgery, balloon sinuplasty, C T scan, નાકની endoscopy, આ બધી વસ્તુઓએ તમારા સાઇનસની સારવારને લોકભોગ્ય બનાવી છે. તમારી નજીકમાં ઉપલબ્ધ.